નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેન એક જોરદાર હાલમાં વાયરલ થયેલું વીર માંગડાવાળાનું અમર પ્રેમ કથાનું ગીત ગાઈ રહ્યા છે. દોસ્તો, તેમનો અવાજ પણ સારો આવી રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બેનનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કેજો મારા છેલ્લા રામ રામ, ખોડીએથી જીવડો જાતો રે રે માણા રાજ. આટલા હશે એના મારા જોડે રે વાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી માણા રાજ. મામા મારી પદ્માન કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ.